મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. તારીખ પાંચ નવ બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. જોઈ શકો છો, હરાજી હજી ચાલુ છે. ઊંચામાં બારસો ને પંચાણુંનું નામ પડ્યું છે અને સારો માલ હોય એનાથી સુપર ગ્રીન કલરનો અને ભૂસા વગરનો તો તેરસો સાડા તેરસોના નામ પડે ખરી. બજાર સારા છે. તો ચાલો હરાજી જોઈ લઈએ. ઊંચા બજાર સાંભળીને માલ લાવો નહીં.
આમાં બેઠા લાગે બાબા.
કલર વાળો માલ સુપર.
એ બારસો રૂપિયામાં બેઠા હતા ભાઈ.
હા બાબા બેઠા હતા.
બારસો રૂપિયા.
વસ્તુ વસ્તુ જાણો સુપર ભાઈ.
એ બારસો રૂપિયા, બારસો. એ બારસો રૂપિયા ભાઈ.
ઓળખાણ આપી દે એને.
હાલો બારસો.
હાલો રમેશભાઈ, ઢાઢ હજાર એક જ દારૂ ભાઈ, ગેરંટી ફૂલ.
અગિયાર સુધી કોઈ અગિયાર સુધી એ અગિયારસો ખરા ભાઈ. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર સિત્તેર પંચોતેર એંશી એંશી એ પંચ્યાસી એ પંચ્યાસી ભાઈ નેવું પંચાણું.
હારું હારું દાણો બસ બસ.
હાલ ફાટલું ફાટલાના બારસો ફાટલાના બારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ રૂપિયા પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ
પચાસ
આમાં કેવો મસ્ત ફોટો લાગે.
સિત્તેર.
જોઈ લો ઢાઢ ઉધાર.
દો તીન પાંચ,
એ બાર સિત્તેર ભાઈ.
દો તીન પાંચ જય
એ બાર પંચોતેર પંચોતેર એંશી પંચ્યાસી
ભાવ હાલી જો મોન્ટુભાઈ ને જાઓ દે ભાઈ.
જો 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 કલર છે કલર ભાઈ.
એ બાર પંચ્યાસી ભાઈ.
મોની ભાઈ છે ને.
હા એ બાર પંચ્યાસી બાર પંચ્યાસી માં
આવતા વાત મેડલ નખાવા મોનીભાઈ ને.
બારસો ને પંચ્યાસી,
સુપર ક્વોલિટી બાર પંચ્યાસી.
હાલો આના બારસો ખોટી ઉદબેટ નહીં મોનીભાઈ લેનમાં
એ બારસો ભાઈ.
સારું સારું કલર વાળો હાલો.
એ બારસો ભાઈ, બારસો હાલ ભાઈ.
હાલો કાકા, હાલ્યો થઈ ગયો, રેડી ગયો.
ચોકા બાજુમાં આવજો.
હાલો એ મોટું ભાઈ બારસો રૂપિયા થયા.
હા બરાબર મોટું આ બધું.
હા બોલ.
બારસો એ બારસો રૂપિયા ભાઈ.
એ હાર્દિક કાકા છે, હાર્દિક કાકાને કઈ એની રીતના કરશે હો.
હાલો બારસો બારસો. એ હે બોલો નથી કોને બારસો. એ બારસો રૂપિયા બારસો રૂપિયા
સરદાર હોળ એક કરો. હાલો
બારસો સરદાર પેટી
બારસો.
સોળ નંબરના થાંભલે જવા દો. આજો મોટો થાંભલો
એ નવસો રૂપિયા નવસો નવસો રૂપિયા ભાઈ. એ નવસો હાલ તમારે નવસો રૂપિયા. નવસો નવસો
બીજે પાકા કરો.
પાકા થાય એને નવ એમાં ઠોકી દઈ ગયો.
બોલ એ ચંદુભાઈ પીજે
પોકી નહીં દેવાનું. હું લેણમાં છું હજી નવસો કેમ તો તું જયંતિ રે.
નવસો સાતસો કરવા છે. સાતસો કીધા ને હા ભૂખલું નથી એવું.
આપણે કઈ કેવું નહીં. માલ હારો છે, હાવ એવો નથી. પાંચસો આપડા પાકા. હાલો લેણમાં છે ને પાંચસો માં આપો.
હાલો પાંચસો પાકા.
પાંચસો રૂપિયા સરદાર. તમને અલગ ઉરાય હતા હો ભાઈ.
પાંચસો રૂપિયા,
હે કે કેટલા વેચવાનું?
એ આના અગિયારસો પચાસ,
હજારમાં વેચવાનું છે?
હાલવા દો ભાઈ.
પણ ભાવ કે મને પૂછી.
પચીસ પચાસ આગુ પાછું.
એ અગિયાર પચાસ,
એ રેવા દે, રેવા દે, એમાં જે કંકોટા હોય નથી લેવું, રેવા દે.
એ અગિયાર પચાસ, અગિયાર પચાસ બારસો બારસો ખીજાણો બારસો બારસો ખીજાણો છે.
બારસો બારસો નીચે ભાવ ને મોન્ટુભાઈ લેનમાં.
શર્ટ માર પાંચ મારશે, શર્ટ મારે બારસો એક શર્ટ બારસો દિયા શર્ટ મારી છે એટલે બારસો. એ બારસો રૂપિયા, બારસો રૂપિયા, બારસો શર્ટ મારી છે. પાંચ દસ પંદર ત્રીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ એ બાર પચાસ પચાસ પંચાવન સાઠ સાઠ રૂપિયા ભાઈ.
પચાસ પચાસ સાઠ.
એ સાઠ રૂપિયા
તમે એમ ઉતાવળ ન કરતા, લેવાનું હોય સાહેબ અમારે.
સાઠ સાઠ. હા, ઉતાવળ કરી ક્યાં તમે? હા, એ સાઠ રૂપિયા, સાઠ રૂપિયા.
એ.
બારસો ને સાઠ.